ગુજરાતના રાજકારણમાં ઓવૈસી બંધુએ બીટીપીના ગઠબંધનથી અન્ય પાર્ટીઓને રાજકીય કરંટ લાગ્યો છે. બીટીપી અને ઓવૈસીની પાર્ટીએ ગઠબંધનના ભાગરૂપે વાલિયા તાલુકાના માલજીપુરા ગામ ખાતે બંને પાર્ટીના આગેવાનો બેઠક કરીને સંયુક્ત રીતે ચૂંટણી લડવા જંગમાં ઉતરવાની વાત કરી છે અને ભાજપ અને કોંગ્રેસનો સફાયો કરવા માટે તેઓ બંને હાથ મિલાવ્યા હોવાનું પત્રકાર પરિષદમાં કહ્યું હતું. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભણકારા વાગી રહ્યા છે. પક્ષની સાથે અનેકો વિપક્ષની પાર્ટીઓ સક્રિય થઈ છે. ગુજરાતમાં સામાન્ય રીતે ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ચૂંટણી જંગ જામતો હોય છે. જો કે આ વખતે કોંગ્રેસ ભાજપની સાથે સાથે આમ આદમી પાર્ટી પણ પ્રતિનિધિત્વ કરશે. ત્યારે અંતિમ ક્ષણે બીટીપી અને અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી AIMIM party વચ્ચે ગઠબંધન થતાં ગુજરાતમાં ચાર મુખ્ય પાર્ટી વચ્ચે ચૂંટણી જંગ જામશે. આ અઠવાડિયામાં ભારતીય ટ્રાઇબલ પાર્ટી અને અસદુદ્દીનની પાર્ટી AIMIM વચ્ચેના ગઠબંધનના સમાચાર મળ્યા બાદ હવે પતંગ કપાય તે પહેલા અસદુદ્દીનના વરિષ્ઠ અગ્રણીઓએ ગુજરાતની અને ખાસ કરીને બીટીપીના છોટુભાઈ વસાવાની મુલાકાત લીધી હતી. ગુજરાતના રાજકારણ બાદ હવે હૈદરાબાદના ઓવૈસી બ્રધર્સના નામે નામ સાંભળવા મળશે. આજરોજ AIMIMના નેતા અને મહારાષ્ટ્રના ઔરંગાબાદના સાંસદ ઇમ્તિયાઝ જલીલ અને એમઆઈએમના પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા ભાયખલાના પૂર્વ ધારાસભ્ય વારિસ પઠાણ પ્રથમ અમદાવાદ બાદ આજે Bharuch આવી પહોંચ્યા હતા. ભરૂચના જડેશ્વર ચોકડી ખાતે છોટુભાઈ વસાવા અને બીટીએસના કાર્યકર્તાઓ દ્વારા બંને નેતાઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. AIMIMની પાર્ટીની ગુજરાતમાં એન્ટ્રીના ભણકારા ચૂંટણી પૂર્વે જ વાગવા લાગ્યા હતા. અંતિમ ક્ષણે બીટીપી સાથે ગઠબંધન કરી ગુજરાતમાં ઓવૈસી બ્રધર્સે એન્ટ્રી પાડી દીધી છે. જો કે બીટીપી અને ઓવૈસીના ગઠબંધનથી કોંગ્રેસ અને ભાજપને કેટલો ફાયદો અને કેટલો નુકસાન થશે તે અંગેનો પ્રશ્ન ચર્ચાસ્પદ બન્યો છે, તે તો ભવિષ્યની વાત છે. જો કે 70% લોકોનું માનવું છે કે આ ગઠબંધનથી મોટું નુકસાન કોંગ્રેસને થશે, જ્યારે બીજેપી માટે પાર્ટી ફાયદાકારક કે નુકસાનકારક સાબિત થશે તે તો અંતિમ ઘડી સુધી કહેવું મુશ્કેલ છે. જો કે રાજકારણના જાણકારોમાં ગઠબંધનના ભાજપ માટે સીધો ફાયદો બતાવી રહ્યા છે. આજે અસદુદ્દીન ઓવૈસીના બે વરિષ્ઠ નેતાઓ Bharuch ખાસ કરીને છોટુભાઈ વસાવાની મુલાકાત લીધી હતી, જેમાં AIMIMના વરિષ્ઠ નેતા ઇમ્તિયાઝ જલીલ દ્વારા મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં ઓવૈસી બ્રધર્સનો સારો આવકાર મળ્યો છે. આગામી ચૂંટણીમાં કયા મુદ્દે પર ચૂંટણી લડવામાં આવશે તેની પ્રતિક્રિયા ઉત્તર તેઓ જણાવે છે. આ અંગે છોટુભાઈ વસાવા અને અસદુદ્દીન ઓવૈસીની મુલાકાત કરી ગુજરાતની ચૂંટણી માટે રણનીતિ નક્કી કરવામાં આવશે.
देखिए, अभी तो बहुत प्राथमिक हमारा ये है, अभी मैं तो बहुत छोटा सा पार्टी का एक कार्यकर्ता हूँ। छोटू भाई वसावा साहब, महेश भाई जब हैदराबाद में आएंगे, असदुद्दीन ओवैसी साहब के साथ बैठेंगे तो यकीनन इस बारे के अंदर चर्चा होंगी और आप लोगों को बताया जाएगा कि क्या मुद्दे रहेंगे।
જોકે ભાજપની બી ટીમ તરીકે કોંગ્રેસે કરેલા આક્ષેપના પ્રત્યુત્તરમાં ઇમ્તિયાઝ જલીલ જણાવે છે કે આઝાદી પછીથી થતા ચૂંટણીમાં અન્યાય બાદ હવે એમઆઈએમ પાર્ટી દ્વારા આગળ આવી છે. લઘુમતી સમાજ, એસટી સમાજ, એસસી સમાજ અને ઓબીસી સાથે અને આદિવાસીઓ સાથે થતા અત્યાચાર અને રાજકીય હરોળમાં પાછળ રાખવામાં આવ્યા છે, તેમના સ્થાન મળે તે ધ્યેય સાથે તેઓ સક્રિય થયા છે.
देखिए, कम से कम मेरे हिसाब से ये मैं पिछले एक साल के अंदर 2000 मरतबा इसका जवाब दे चुका होगा उसमें। ये अभी एक साहब ने ये कहा है कि इससे नुकसान किसको होगा करके। हमने 70 सालों तक, आज़ादी के 70 सालों तक हमने है तो अपने फ़ायदे के बारे में कभी सोचा नहीं है। लेकिन आप सुन ले, कोई भी राजनीतिक पार्टी जो है, अब हम हमारे फ़ायदे के बारे में बात करने के लिए आए हैं। हाँ, अब हम हमारे बारे में सोच रहे हैं। हमने 70 सालों तक आपके बारे में सोचा, लेकिन जब हमको ये एहसास हुआ, हमारी एक पीढ़ी को जब ये एहसास हुआ है कि साहब क्या वजह है कि हम लोग सिर्फ है तो ज़िला परिषद के हद तक रह गए, नगर पालिका के हद तक रह गए हैं, हमको लोकसभा में जगह क्यों नहीं मिलती है।
વધુમાં તેમણે જણાવ્યું કે આજે તેઓ ભરૂચના બીટીપીના સંયોજક છોટુભાઈ વસાવા અને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાને હૈદરાબાદ પધારવા માટેનું આમંત્રણ આપવા માટે આવ્યા છે. તેમજ ઓવૈસી બ્રધર્સની તારીફમાં તેઓ હૈદરાબાદમાં કાર્યરત શાળાઓ, હોસ્પિટલ ચાલતું હતું તેનું સંચાલન અને વગર ભેદભાવે અપાતી સુવિધા પર નજર કરી પાર્ટીની કામગીરી પર વિશ્વાસ મૂકવા માટે આવ્યા છે.
देखिए, हमने छोटू भाई साहब और महेश भाई से हमने दरख्वास्त की है कि हम न्योता लेकर आए हैं उन्हें कि आप आइए, पहले हैदराबाद आइए, हैदराबाद में देखिएगा कि किस तरह का काम एमआईएम पार्टी के तरफ से किया जाता है। हम तो गुजरात के पत्रकारों से भी ये अनुरोध करना चाहेंगे कि आप लोग भी कभी हैदराबाद आइए और देखिए कि हमने एक चुनौती दिए थे। मैंने महाराष्ट्र से मैं आता हूँ, वारिस पठान हमारे सहयोगी है, हम महाराष्ट्र से आते हैं। हमने महाराष्ट्र के अंदर तमाम राजनीतिक पार्टियों को चुनौती दिए थे कि जो काम ओवैसी बंधु हैदराबाद में कर रहे हैं, चाहे उनके जो स्कूल जो चलाए जाते हैं, जो फ्री स्कूल जिसके अंदर हज़ारों की तादाद के अंदर गरीब बच्चे मुफ्त तालीम हासिल करते हैं, उनको यूनिफॉर्म मुफ्त दिया जाता है, शूज़ उनके, बुक्स उनके पूरे, और ऐसी ऐसी बिल्डिंग्स है, 14 के करीब ऐसे स्कूल्स बनाए गए हैं जो मैं समझता हूँ कि आपके गुजरात के अंदर ऐसे कितने स्कूल्स होंगे जो उसके लिए पैसा चार्ज करते हैं, एक रुपया भी ओवैसी बंधु लेते नहीं है।
ઇમ્તિયાઝ જલીલ એમ પણ જણાવે છે કે ગુજરાતના યુવા પેઢીની તીવ્ર ઈચ્છા હતી કે ગુજરાતના રાજકારણમાં ઓવૈસી બ્રધર્સ પર એન્ટ્રી કરે, ત્યારે આ ગઠબંધનથી ગુજરાતની યુવા પેઢીના ઉન્માદ અને તેમની ઈચ્છા પૂર્ણ થઈ હોવાનું તેઓ જણાવે છે. વધુમાં તેઓએ કહ્યું કે ઓવૈસી બ્રધર્સ અને છોટુભાઈ વસાવા બંનેની નીતિ એક જ છે. તેઓ રાજકારણ ઓછું અને સેવા વધુ કરે છે, જે તે લઈને આવી આજે તેઓનું ગઠબંધન કર્યું છે. તેમના ઓવૈસી બ્રધર્સના ગુજરાતમાં આવ્યા પહેલા લોકોમાં ઉત્સાહથી સાબિત થાય છે કે ગુજરાતમાં વૈકલ્પિક પાર્ટીની જરૂર છે. ગુજરાતના રાજકારણમાં સંગીત ખુરશી જેવું છે, જેમાં કોંગ્રેસ અને ભાજપ વારાફરતી આ સંગીત ખુરશી પર રમતા હતા અને મેળવતા હતા. હવે ગુજરાતના રાજકારણમાં અન્ય પાર્ટીના પ્રવેશથી ચોક્કસ ગુજરાતના રાજકારણમાં ચૂંટણીનો માહોલ જામશે.
आप गुजरात में ओवैसी साहब नहीं आए हैं, अभी तक नहीं पहुंचे हैं, उसके बावजूद जो उत्साह है, तो यकीनन लोगों की एक ख्वाहिश थी कि एक ऑल्टरनेट के तौर के ऊपर कोई ना कोई यहाँ पर आए। हम ये समझते हैं कि आज तक जो गेम होता है, ये कुर्सी होती है और कुर्सी के अतराफ में है तो खेलना पड़ता है, म्यूज़िक दबाई जाती है, जो कुर्सी के ऊपर बैठा हो वो सत्ता में। तो सिर्फ दो ही खिलाड़ी खेल रहे थे, कभी कांग्रेस वाले जाके बैठ जाते थे, कभी भाजपा वाले जाके बैठ जाते थे। और कई लोगों की ये मजबूरी थी कि हम इनको नहीं देते हैं तो चलो इनको दे डाले करके, इनके पास कोई ऑल्टरनेट नहीं था।
તો બીજી તરફ છોટુભાઈ વસાવા અને અસદુદ્દીન ઓવૈસીની સંવિધાન પર કરાતા વાતને પસંદ ફરમાવે છે બીટીપીના. જો કે બીજેપીના મજબૂત સંગઠનને ધ્યાનમાં રાખીને આગામી ચૂંટણીમાં તેઓ છોટુભાઈ વસાવાને સાથે રાખી એઆઈએમની મજબૂત ચૂંટણી રણનીતિ તૈયાર કરશે. વધુમાં તેઓ ઉમેરે છે કે આગામી ચૂંટણીમાં જીત મેળવવા માટે અસદુદ્દીન ઓવૈસીના સમર્થકો જોશમાં છે. બીટીપીના મહેશભાઈ અને છોટુભાઈના વસાવાના હોશ જરૂરી છે. હોશ અને જોશ મળશે તો ચોક્કસ તેનું સકારાત્મક પરિણામ આવશે તેમ જણાવ્યું હતું.
उनको जो बात पसंद आई वो बात हमको भी पसंद है और आपको भी, कि असदुद्दीन ओवैसी इस मुल्क के अंदर बात करता है तो संविधान के हिसाब से बात करता है। और ये बात है जो आज अलग-अलग राजनीतिक पार्टियां हम साथ में मिलकर आ रहे हैं, क्योंकि छोटू भाई का भी लक्ष्य जो है वो यही है कि संविधान के हिसाब से देश चलना चाहिए।
दोनों को मुक्त करेंगे हम, बीजेपी कांग्रेस।
चलिए, मान लीजिए सर के जिला परिषद।
हमको क्या फायदा, बीजेपी चलेगी देश में क्या फायदा? आप ही नहीं बताते असली बात तो। नहीं तो देश स्वतंत्र हो जाता ना।
જ્યારે આ મામલે છોટુભાઈ વસાવાએ પણ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં તેઓ ચોક્કસ ગઠબંધન કરશે અને ચૂંટણી લડશે તેમ છોટુભાઈ વસાવા આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઇકો સેન્સિટિવના કાયદા પર વાત કરતા જણાવે છે કે નર્મદા જિલ્લાના 121 ગામોમાં આદિવાસીઓની જમીન છીનવી લેવાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ 17 ગામની જમીન છીનવાઈ હોવાના આક્ષેપ પણ તેમણે કર્યા છે. સાથે ભાજપ સરકાર આદિવાસીઓને આતંકવાદી અને નક્સલવાદી બનાવે છે તેવા તીખા પ્રહાર કરતા તેઓ આગામી ચૂંટણીમાં ગુજરાતને ફક્ત કોંગ્રેસ મુક્ત નહીં પણ કોંગ્રેસ ભાજપ મુક્ત કરવા માંગે છે તેવા તીખા પ્રહાર કર્યા હતા.